આપણા હેવી પીસ તમને સેલમાં એકદમ લો રેન્જમાં મળશે. દુકાનના રેટ તે એવું ચડતું નથી, એટલે એટલે જેથી કરીને હું દ- દરેક કસ્ટમરને એકદમ વ્યાજબી ભાવે વસ્તુઓને સારી ક્વોલિટીની વસ્તુ આપું છું અને ઓલ ઓવર ગુજરાતમાં બી કોઈને બી આ પીસ જોઈએ તો હું આ, એને આપું છું. વિડીયો કોલ કરો અને એમાંથી તમે સિલેક્શન કરો તો હું તમને સેફલી કુરિયર તમને અહીંયાથી પહોંચાડી દઈશ. આ મલ કોટન છે, જયપુરનું કલેક્શન છે અને એકદમ પ્યોર મલમાં આ છે અને તમે જોઈ શકો છો એની સ્લીવ્સ બી એકદમ મસ્ત યુનિક બનાવેલી છે. પેન્ટમાં બી એ રીતે પેટર્ન આપેલી છે. આ રીતના મારી પાસે ડિઝાઇનર પીસ છે અને આમાં મારી પાસે સ્મોલથી લઈને ડબલ એક્સેલ અવેલેબલ છે. આવી રીતે હું શોર્ટ ટોપમાં પણ રાખું છું. આમાં મારી પાસે બહુ બધી વેરાયટી છે અલગ અલગ ટાઈપની, કે તમે જીન્સ પર, પ્લાઝો પર, કોઈ બી પર તમે આ પહેરી શકો એ ટાઈપના બધા હેવીમાં બ્રાન્ડેડ શોર્ટ ટોપ પણ હું રાખું છું. આમાં એકદમ ખાટલી વર્કમાં આ બધું આખું નેક બનાવેલું છે. પ્યોર જોર્જેટમાં દુપટ્ટો છે. આમાં બી પણ બધી સાઇઝ અવેલેબલ છે અને હું બિગ સાઇઝમાં પણ વસ્તુ રાખું છું. મારી પાસે સિક્સ એક્સેલ સુધી સાઇઝ અવેલેબલ છે. મારું નામ અસ્મિતા છે અને હું ઘરેથી વેચાણ કરી રહી છું. મારું મોટા વરાછામાં રંગરૂપ ક્રિએશન કરીને મારું ઘરેથી વેચાણ કરું છું, એનું નામ રંગરૂપ ક્રિએશન છે અને હું પોતે એક ફેશન ડિઝાઇનર છું અને હું ઘણા વર્ષથી આ જ ફિલ્ડમાં છું. આ ઘણો ઘણા વર્ષથી હું પોતે ડિઝાઇન કરીને વેચતી હતી. પછી મને વિચાર આવ્યો કે રેડીમેડ લઈને પણ હું ચાલુ કરું. પછી મેં આ નવા નવા કલેક્શન, ડિઝાઇનર પીસ બધા ડાયરેક્ટ ફેક્ટરીથી લાવીને વેચાણ ચાલુ કર્યું છે. મારી પાસે તમામ અ, પ્રકારના ડિઝાઇનર પીસ, બધા હેવી કલેક્શન, નોર્મલ રેન્જથી સ્ટાર્ટ થઈને હેવી કલેક્શન બધા શોરૂમના પીસ તમને મળી રહેશે. આમાં જો બે કલર અવેલેબલ છે. જો આ બી જેકાર્ડમાં છે. ટોટલી પીસ મારા ડિઝાઇનર તમને અને મારા મારું કલેક્શન તમને દર વીકે ન્યૂ ન્યૂ અપડેટ મળી રહેશે. મારી પાસે દર વીકે નવા નવા કલેક્શન જોવા મળે છે. જો આ કોટનમાં છે, આ જયપુર કોટન પીસ છે. આ બી કોટનમાં રાઉન્ડ ફ્લેરમાં ડ્રેસ છે. આ બી કોટનમાં જ પહેર છે, જયપુર કોટન. હું પોતે જયપુર જઈને પોતે નવી નવી ફેક્ટરીમાંથી બધું ખરીદીને લાવું છું. જો આ રીતે મારું કલેક્શન છે. કોટનમાં બી હેવી મળી જશે, પ્યોરમાં બી તમને હેવીમાં મેરેજ ફંક્શનમાં કઈ બી વસ્તુ તમારે ખરીદી કરવી હોય તો મારે ત્યાંથી તમને મળી જશે. આ પ્યોરમાં છે. જો આ સિલ્ક મટીરિયલમાં છે. ગાઉન છે વિથ દુપટ્ટો, મલ કોટનમાં ગાઉન છે આ. આ બી કોટન, મલ કોટનમાં ગાઉન છે. કોટન પેર છે. આ બી કોટનમાં જયપુર હેવીમાં પેર છે. જો જયપુર મલ કોટનમાં એકદમ યુનિક ડિઝાઇનર પીસ છે.
વિથ દુપટ્ટો અને પેન્ટ. એવી રીતે તમે જોઈ શકો છો, મારી ત્યાં ખાસું એવું કલેક્શન છે. મારી ત્યાં ડિઝાઇન બ્રાન્ડેડ પ્લાઝો બી અવેલેબલ છે કે બધી સારી સારી બ્રાન્ડના વન એન્ડ ઓનલી પ્લાઝો પણ હું રાખું છું. આ તમે પ્લાઝો, સિંગલ પ્લાઝો તમારે ખરીદવો હોય તો મારી પાસે ખાસો એવો લોટ છે કે તમને સિંગલ બધા કલરમાં પ્લાઝો પણ મળી રહેશે. આ રીતે હેવીમાં મલ કોટનમાં ટ્યુનિક્સ પણ રાખું છું. આ જયપુરની પ્રોડક્ટ છે. ફેબ્રિક એકદમ પ્યોર મલમાં આવશે. બ્રાન્ડેડ ટ્યુનિક પણ રાખું છું. આવી રીતે બ્રાન્ડેડ ટોપ પણ મળી જશે તમને. પછી આ બધા મારા ડ્રેસ મટીરિયલ છે કે હું અન્વિતા બ્રાન્ડના બધા ડ્રેસ મટીરિયલ પણ રાખું છું કે જેને ડ્રેસ મટીરિયલ લેવા હશે એને બી મળી રહેશે. શોર્ટ ટોપમાં મળી જશે તમને અને બધી સારી સારી સિંગલ કુર્તીમાં બી તમને બધું મળી જશે. આ બધી સિંગલ કુર્તી છે. પ્લાઝો પેર મળી રહેશે, સિંગલ કુર્તીમાં મળી રહેશે. જો આ કુર્તીમાં કલેક્શન મારું, બધી કોટન કુર્તી છે. એ સિવાય મારી પાસે હજી સેલનો બી સ્ટોક છે કે ડાયરેક્ટ ફેક્ટરીથી સેલ માટે સ્ટોક આવેલો છે. હું તમને બતાવી દઉં, ચલો. આ બધો સેલનો સ્ટોક છે, ડાયરેક્ટ ફેક્ટરીથી આવ્યો છે કે જેથી જે અમુક નાના ઘરની લેડીઝો છે કે જે હેવી પીસ નથી ખરીદી શકતા, પણ આ હેવી પીસ તમને સેલમાં એકદમ લો રેન્જમાં મળશે કે એ લોકો આ ખરીદી શકશે. આવી રીતે પ્લાઝો પેર છે, વિથ પ્લાઝો, દુપટ્ટો અને પેર. આ બધા સેલનો સ્ટોક આવ્યો છે ડાયરેક્ટ ફેક્ટરીથી. આ તે કુર્તી છે, બધું છે. અને આમાં બી મારે સ્ટોક છે. આ બધા બોક્સ ભર્યા છે, એ સેલના સ્ટોક જ છે મારો. હું ઘરેથી સેલ કરું છું એટલે મારે કોઈ દુકાનના રેટ એવું ચડતું નથી, એટલે એટલે જેથી કરીને હું દરેક કસ્ટમરને એકદમ વ્યાજબી ભાવે વસ્તુઓને સારી ક્વોલિટીની વસ્તુ આપું છું. અને ઓલ ઓવર ગુજરાતમાં બી કોઈને બી આ પીસ જોઈએ તો હું એને આપું છું. વિડીયો કોલ કરો અથવા મારી ઇન્સ્ટાગ્રામ પર રંગરૂપ ક્રિએશન કરીને આઈડી છે એને ફોલો કરો અને એમાંથી તમે સિલેક્શન કરો તો હું તમને સેફલી કુરિયર તમને અહીંયાથી પહોંચાડી દઈશ. સુરત મોટા વરાછામાં રહું છું અને મારું એડ્રેસ છે જે એકસો બે, રાધે રેસિડેન્સી, નિયર એબીસી ટુની સામે, ભક્તિનંદન ચોક. મને મારો મોબાઈલ નંબર છે seven two eight four triple eight nine four eight.